ભાભર તાલુકાના ગોસણ ગામે આવેલ સો મિલોમાં થતો લીલા લાકડાનો કાળો કારોબાર. ભાભર તાલુકાના ગોસણ ગામે આવેલ સો મિલોમાં લીલા લાકડાનો કાળો કારોબાર. રાજ્ય સરકાર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ થકી વર્ષે દહાડે લાખો રૂપિયાના ખર્ચના એંધાણ કરી વૃક્ષારોપણ કરવામાં આવતું હોય છે, જેના ઉછેરમાં વર્ષો વીતી જતા હોય છે, પરંતુ જે મોટા વૃક્ષો ખેડૂતોના ખેતર કે અન્ય જગ્યાએ ઊભા હોય છે તે વૃક્ષોનું સો મિલોના માલિકો નિકંદન કાઢી વર્ષે દહાડે લાખો કરોડોની કાળી કમાણી કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો ભાભર તાલુકાના ગોસણ ગામે આવેલ સો મિલોની અહીં ભાભર રાધનપુર હાઈવે ગોસણ વરસડા રોડ પર પેટ્રોલ પંપની બાજુમાં બે સો મિલો આવેલ છે. તેના માલિક એક લીલાભાઈ સુથાર, બે સુરેશભાઈ સુથાર, જેઓનો લીલા લાકડાનો કાળો કારોબાર રાત દિવસ ધમધમી રહ્યો છે, જેના કારણે આજુબાજુના ખેડૂતો પણ તોબા પોકારી ગયા છે. આમ તો ખેડૂતોને નડતર રૂપ કે કોઈ ઘરમાં કામમાં પોતાના ખેતરમાં ઉભેલ વૃક્ષ કાપવું હોય તો ગ્રામ પંચાયત કે મામલતદારની મંજૂરી લેવી પડે છે ને લાંબી પ્રોસિજરમાંથી પસાર થવું પડે છે, પરંતુ આ સો મિલના માલિકો રોજે રોજ મોટા વૃક્ષો કપાવી અને નિકંદન કઢાવી રહ્યા છે, જેના કારણે ગ્લોબલ વોર્મિંગની પણ સમસ્યા સર્જાઈ રહી છે. આ સો મિલમાં તો રોજના પાંચથી દસ ટ્રેક્ટર લીલા લાકડા ભરાઈને જાહેર રસ્તા પરથી બિન રોકટોક આવશે. સવાલ મોટો એ ઊભો થાય છે કે આ વૃક્ષો કાપવાની મંજૂરી આપે છે કોણ, કે પછી વગર મંજૂરી આ વૃક્ષના દુશ્મનો દૈત્ય સોમિલ માલિકો વૃક્ષો કપાવી કાળી કમાણી કરી રહ્યા છે. સોમિલમાં લાકડાના હેરાફેરી કરવા માટે જે ટ્રેક્ટરો વાપરવામાં આવી રહ્યા છે તે ખેતીકામ માટે વાપરવાનું હોય છે, પરંતુ આ લોકો આવા વાહનોનો ઉપયોગ ઔદ્યોગિક વપરાશ તરીકે ઉપયોગ કરી રહ્યા છે, જે નંબર પ્લેટ વગરનું છે, તેમાં તેના વીમો પાર્સિંગ કે જરૂરી કાગળના ઠેકાણા નથી. આવા વાહનો પણ શંકાસ્પદ છે, તપાસ જરૂરી છે. સોમિલમાં બાળમજૂર સહિત પરપ્રાંતીય મજૂરો વર્ષોથી કામ કરી રહ્યા છે, જે બાબતે પોલીસને પરપ્રાંતીય મજૂરો વિશે જાણ કરવામાં આવે છે કે કેમ, તેમના આઈડી પ્રૂફ પોલીસ સ્ટેશનમાં રજૂ કરેલ છે કે નહીં, તપાસનો વિષય છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો ચોંકાવનારી વિગતો બહાર આવશે. જે સ્થળે સો મિલ ચાલશે તે જગ્યાને એને થયેલ છે કે નહીં, જેમ તેમજ સો મિલમાં જે વીજ કનેક્શન લીધેલ છે તેના કરતાં વધુ હોર્સ પાવરનો વપરાશ કરી વીજ ચોરી થતી હોવાની પણ શંકા સેવાઈ રહી છે અને વજન કાંટામાં પણ ઓગણીસ વીસ હોય તેવી શંકાઓ સેવાઈ રહી છે. સો મિલમાં લીલા લાકડાનું વેરાણ કરી અને તેની સાઇઝ કાઢી તેમજ બળતણની ગાડીઓ મોરબી, કંડલા, ગાંધીધામ સહિત રાજ્ય બહાર મોકલવામાં આવે છે, તે પણ તપાસનો વિષય છે. આ બાબતે લાગતા વળગતા તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો આ સો મિલમાંથી મોટા પાયે થતી ગેરરીતિઓનો પર્દાફાશ થાય. Bureau report S K Chauhan, Banaskantha, Bhabhar.